વિશ્વામિત્રી પ્રોજેક્ટની સમીક્ષા કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડોદરા શહેરની વિશ્વામિત્રી નદીના પૂરથી બચાવવા માટે ચાલી રહેલા રિવાઇવલ પ્રોજેક્ટની કામગીરીનું નિરીક્ષણ કરવા બાદ મંગલ પાંડે બ્રિજ ખાતે પહોંચ્યા હતા. અહીંયા તેમણે વિશ્વામિત્રી નદીના વહન ક્ષમતા વધારવા માટે કરાયેલા કામો નિહાળ્યા હતા. વર્ષ બે હજાર ચોવીસમાં વડોદરા શહેરમાં આવેલી પૂરની ત્રાસદી બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સ્થળની મુલાકાત લઈને તુરંત જ વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની મંજૂરી આપી હતી અને આ માટે વિશેષ કમિટીની રચના પણ કરી હતી. મુખ્યમંત્રીની દ્રઢ ઈચ્છાશક્તિના ફળ સ્વરૂપે વડોદરા શહેરના નાગરિકોને ભવિષ્યમાં પૂરની આપત્તિથી બચાવવા માટે મહાઅભિયાન મહાપાલિકા સિંચાઈ વિભાગ દ્વારા આરંભવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની થઈ રહેલી કામગીરી સમીક્ષા કરવા માટે સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજી હતી અને તેમાં વડોદરા શહેરને પૂરથી બચાવવા અને કેચ the rain અંતર્ગત વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટેની સિંચાઈ વિભાગ, મહાનગરપાલિકા દ્વારા કરાયેલા આયોજનને તલસ્પર્શી વિગતો પણ મેળવી હતી. આ બેઠકમાં એવી વિગતો રજૂ થઈ હતી કે શહેરમાંથી વહેતી વિશ્વામિત્રી નદીના કુલ ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટર લંબાઈના અંદાજે પંદર પોઈન્ટ ચાલીસ લાખ ઘન મીટર માટીનો હટાવવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. કામને ઝડપી અને અસરકારક રીતે આગળ વધારવા માટે બસો ચાલીસથી વધુ મશીનોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, જેના દ્વારા દરરોજ બાવીસ હજારથી પચીસ હજાર ઘન મીટર કામ કરવામાં આવી રહ્યું છે. મુખ્યમંત્રીએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે વડોદરા શહેરના પૂરના પાણીથી બચાવવા માટે રાજ્ય સરકાર તમામ પ્રકારની મદદ કરવામાં આવી રહી છે. આ બેઠકમાં દંડક બાળકૃષ્ણ શુકલ, મેયર પિંકીબેન, ધારાસભ્ય મનીષાબેન વકીલ, કેયુરભાઈ રોકડિયા, ચૈતન્ય દેસાઈ, ચૈતન્યસિંહ ઝાલા, શૈલેષ મહેતા, ધર્મેન્દ્રસિંહ ઝાલા, ઉપમેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિના chairman doctor Sheetal Mistry, police commissioner, municipal commissioner સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.